મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. ભુજ તાલુકાના લોડાઈ ગામે શ્રી શાંતિનાથ જિનાલયની 19મી ધ્વજારોહણની ઉજવણી કરવામાં આવી. લોડાઈ નગરની ધન્ય ધરા પર શ્રી શાંતિનાથ દાદાની 140 વર્ષ પ્રાચીન પ્રતિમા બિરાજમાન છે, જે જિનાલયની ભૂકંપ બાદ 19મી ધ્વજારોહણ ચડાવવામાં આવી, જે મુખ્ય ધ્વજાનો લાભ માતૃશ્રી ભાગ્યવંતીબેન ધનજીભાઈ મહેતા પરિવાર લોડાઈ ભચાઉ તથા મણિભદ્રવીર દાદાના ધ્વજા લાભાર્થી માતૃશ્રી ચાંદુબેન ચુનીલાલભાઈ મહેતા પરિવાર લોડાઈ ભુજ મુન્દ્રા તથા શાસનદેવી પદ્માવતી દેવી માતાના ધ્વજાના લાભાર્થી માતૃશ્રી શાંતાબેન કપૂરચંદભાઈ મહેતા પરિવાર લોડાઈ ભુજ સુરત તથા સવારની નવકારશી તથા બપોરની સાત ધાર્મિક ભક્તિ તથા સુખડ કેસર દિવેલ લાભાર્થી માતૃશ્રી ચાંદુબેન નાનાભાઈ પોપટલાલ મહેતા પરિવાર મુંબઈ તથા 18 અભિષેક અને 17 ભેદી પૂજા લાભાર્થી મહેતા સાકરચંદભાઈ ગેલાભાઈ પરિવાર સહ નવીનભાઈ અંકિત ભુજ લોડાઈ પ્રભુજીની આંગીના લાભાર્થી માતૃશ્રી દેવકુમારબેન જગશીભાઈ ગેલાભાઈ પરિવાર લોડાઈ ભુજ મુન્દ્રા અને લોડાઈ ગૌશાળામાં ગાય માતાનો ચારોના લાભાર્થી મહેતા વડીલાલભાઈ કરમચંદભાઈ તથા મહેતા જયંતિલાલભાઈ વેલજીભાઈ લાભાર્થી રહ્યા હતા. મુખ્ય ધજાના લાભાર્થી તથા વિવિધ ધજાના લાભાર્થીના નિવાસ સ્થાનેથી ધજાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સગા સંબંધી, મિત્રો, મહેમાનો, સંબંધીઓની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ રહી. વાજતે ગાજતે શોભાયાત્રા જ યોજાઈ રહી હતી, જેમાં જય મહાવીરના શંખનાદ સાથે લોડાઈ મહાવીરમય બની ગયું હતું તથા આવતા વર્ષેના ધજાના ચડાવવા લેવામાં આવ્યા હતા. લોડાઈના જાણે પ્રતિષ્ઠા જેવો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ને ચાર ચાંદ લગાડવા શ્રી લોડાઈ જૈન સંઘના ભાઈઓએ સહેમત ઉઠાવી હતી અને હર્ષદભાઈ મહેતા પ્રમુખ, રાજેશ વાડીલાલ નગરશેઠ ઉપસ્થિત રહ્યા હતા.